मेरे अरविंद नाम है भाई मैं भैया जी हूँ परदेसी आदमी हूँ हमें लारी लेकर लारी बंद थी हमारी लेकर लारी लेकर मैं घर जा रहा था लेकिन घर जलते ही वो उसने लारी पलट दी डंडे लारी में मारे लारी में हाथ में भी डंडा मार दिया हाथ भी टूट गया हमारा मेरा कोई कसूर है तो मैंने कहा भैया जी हाथ जोड़ा मैंने पैर छूए चुके मैं तो भैया जी परदेसी आदमी धंधा करने वाले गरीब मानो उन्होंने मार दिया लारी पलट दी सब सामान पे दिया पैसा काउंटर में था एक काउंटर में निकाला काउंटर पैसा निकाला गिनती नहीं थी जो कुछ था धंधा थी सफेर का

જે ઘટના બની એમાં કોઈ સપોર્ટ આપી નહી રહ્યું તેમ છતાંય અમુક જે પર્ટિક્યુલર છે એ નાના ધંધાને ખૂબ હેરાન કરી રહ્યા છે નાના ધંધાને ને તોફાન કરીને લારી પણ ઊંધી પાડે છે અને ખૂબ હેરાન કરી અને દુકાનો બરજબરીથી બંધ કરાય છે તો આ ના થવું જોઈએ એટલે પોલીસ એની કડક માં કડક કાર્યવાહી કરેલથી ખડોસણ ગામના સાત આઠ માણસો આવ્યા ઈકો ભરીને તારીયા લાકડી ધોકા લઈને આવ્યા દે દરબાર ઉપર હુમલો કર્યો એ લાયક છે અત્યારે આ ચોથી ત્રીજી ચોથી વખત ભાભરની અંદર હુમલો કરવા આવ્યા છે અને આજે અત્યારે અઢીસો ત્રણસો માણસોનું તો ભાભરની અંદર દુકાનો બંધ કરાવવા ફરે છે તારાસભ્ય સંસદસભ્ય બધે ભેગા ફરે છે પૂર્વક ધોકા લઈને વેપારીઓને ત્યાં દુકાનો બંધ કરો અને હાઈવે ઉપર જેટલી શાકભાજીની ફૂટને લાવ્યું છે એ ઊંધી મારી દીધી છે એટલે આ અસામાજિક તત્વો એ છે એવું કહેતા હતા કે પાભરની અંદર અસામાજિક તત્વો છે પાભરની અંદર અસામાજિક તત્વો કોઈ નથી અત્યારે તે સંસદ જભ્યાને તારાસભ્ય ખુદ ભેગા ફાળવે રહીને આ બધું ધંધો કરાવેલા છે બરાબર કે તમે ધંધા બંધ કર્યો વેપારીઓને આખી ભાભર બંધ કરાવે છે હું નગરપાલિકા પ્રમુખ બનુભા બોલું મારી પાસે અત્યારે આખો ગામને ભેગા થઈને આવ્યા બધા ધંધાવાળા બધા આવ્યા છે ધંધો બંધ કરાવીને દીધી અમે ધંધો કે બંધ કર્યો ન કે ધોકા પડશે આ રીતે ખોટું એ લુખા તત્વો એ કરેલા છે સંસદ જભ્યાના તારાસભ્ય બંને ભેગા છે આખો સમાજ ત્રણસો અઢીસો ત્રણસો માણસો ભેગા ફરેલા એટલે મારી એસપી સાહેબને પોલીસ ખાતાને વિનંતી એટલી છે કે તમે આ પાબરની અંદર જે અન્ન બનાવ ના બને એના માટે હું વિનંતી કરું છું કે તમે આના માટે કાયદેસરની કાર્યવાહી કરો જે પણ ગુનેગારો એને સજા થવી જોઈએ એનો કોઈ નાત જાત ભેદભાવ ના હોય એટલે મારી વિનંતી છે કે આ સરકારને અને એસપી સાહેબને કે આ જે છે કાયદેસરની કાર્યવાહી કરો